જી, આપનું નામ sir?
Mayur Adesara, જેમ્સ એન્ડ જ્વેલરી એસોશીયેશન રાજકોટ president.
અને સ્નેહ મિલનનું જે જેમ્સ એન્ડ જ્વેલરીનું જે આયોજન કરેલું છે, શું કહેશો એના વિશે?
જી, આજ રોજ જેમ્સ એન્ડ જ્વેલરી એસોશીયેશન રાજકોટ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલ છે. અમે એસોસિએશન દ્વારા દર વર્ષે સ્નેહ મિલનનું આયોજન કરીએ છીએ. જેમ આપણે દિવાળી પછીના નૂતન વર્ષનું જ્યારે પ્રારંભ થતું હોય અને હાલ તો આપણે કંઈક દિવાળી બાદનું વર્ષ અને અંગ્રેજી મહિના પ્રમાણે કહીએ તો બે હજાર પચીસના નવા વર્ષની શુભારંભ થઈ રહી છે, ત્યારે અમે પારિવારિક અમારા સભ્યોને પારિવારિક એક સ્નેહ મિલનનું આયોજન આજરોજ કરેલ હતું ઘંટેશ્વર પાર્ક ખાતે. તેમાં અમારા સભ્યોશ્રીની ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ હતી અને સાડા ત્રણસોથી ચારસો લોકો તો મોટો સભ્ય પરિવાર અમારો સંસ્થાનો હોય. આજે અમે બધાય પારિવારિક સાથે મળી અને ગેટ ટુ ગેધરિંગ કરી, જૂના નવા ગીતોની સંગીત સંધ્યાની મજા માણી અને સાથે અમે આજે અમે બધા ડિનર લેશું. એક પારિવારિક માહોલ અમારા એસોસિએશનનો એક હેતુ એવો છે કે પારિવારિક બધા સાથે રહીએ, એક પરિવાર છે, આપણી ઇન્ડસ્ટ્રીના લોકો આપણે સાથે રહીએ. આ હેતુ, આ ભાવનાથી અમે આ સ્નેહમિલન દર વર્ષે આયોજન કરીએ છીએ. આમ તો અમે વર્ષમાં અનેક પ્રોગ્રામો કરતા હોઈએ છીએ કે આપણે ઇન્ડસ્ટ્રી, આપણી બિઝનેસનો ગ્રોથ કેવી રીતના થઈએ, પણ માત્ર એક જ આ સેમિનાર, આ પ્રોગ્રામ એવી રીતના લઈએ છીએ કે ભાઈ આમાં છે ને અમે બિઝનેસ સિવાયની વાતો કે એન્ટરટેનમેન્ટ, એટલે આ ફેમિલી સાથે આ પ્રોગ્રામ માણી શકે તેવો આજનો આ સુંદર મજાનો પ્રોગ્રામ અમારા આ સભ્યો માટે અમે આયોજન કરેલ હતું.